ઈંદડો લાવ્યો મગનો દાણો, કૂતરો લાવ્યો ચોખાનો દાણો, બે બનાવી ખીચડી, ખીચડી રે ખીચડી, ખીચડી રે ખીચડી, ખીચડી રે.
ભોળા દાદા, આ ગીત બંધ કરો. આ ગીતના તો આખી રાત સપના આવ્યા મને.
ઓય બાપા, વાટકાના હું કામ ઘા કરો, મારું કપાળ તોડી નાખ્યું.
લા, મેં ક્યાં વાટકાનો ઘા કર્યો? આણે વાટકાનો ઘા કર્યો.
હાલો ડાકુભાઈ, વાડીને બહાર નીકળો, હાલો.
એટલે હવે હું કામ ડાકુભાઈ કે? હવે તો હું મમરાભાઈ છું.
તો પણ હું કામ ડાકુભાઈ બન્યા?
એટલે ભાઈ, તમને બે નથી ખબર હું કામ ડાકુભાઈ બન્યો ઈ. ઓલા બકુલભાઈ નોકરીમાંથી કઢાવા.
પણ એને હું કામ નોકરી મારી તમારે કઢાવવા?
તમને બેન ખબર છે નો પગાર હું છે ઈ?
શું છે?
બે માણાને 46,000 રૂપિયા પગાર છે.
તે આજ પગાર આવી ગયો.
હે?
હા, હું સરપંચ પાસે ગયો ને તે સરપંચ પગાર આપતા થા.
તે તું દાખલો કઢાવીને વી આવ્યો?
દાખલાની સરપંચે ના પડી, ઈ કે ભોળા દાદા મરણ તારીખનો દાખલો ન નીકળે.
લા, મેં ક્યાં તને મરણ તારીખનો દાખલો કઢાવવા મોકલ્યો તો? જન્મ તારીખનો દાખલો કઢાવવા મોકલ્યો તો.
તમે જન્મ તારીખનો દાખલો કઢાવવા મોકલ્યો તો?
તો કાંઈક હરખું સાંભળીને તો જાતો હોય.
પણ સરપંચ બકુલભાઈને પગાર આપતા હતા ને તે હું બધું ભૂલી જ ગયો.
હું ભૂલી ગયો? હરખું સાંભળીને જાતો હોય તો.
ભોળા દાદા, મને કઈ ડાકુ બનવાનો શોખ નહોતો. આ તો બકુલભાઈ નોકરીમાંથી કઢાવાતા ને એટલે હું ડાકુ બન્યો હતો. ત્યાં એણે જ મને ડાકુ પણ ભૂલવાડી દીધું, બોલો.
તે ભોળા દાદા, તમારા સરપંચ હારે બેઠક હારી છે. સરપંચને કયો ને બકુલભાઈને નોકરી માંથી કાઢી નાખે ને મને જાસૂસમાં નોકરી આપી દે.
એટલે એમ થોડા બકુડાના સરપંચ કાઢી મૂકે.
તો હું કરશું? કાંઈક વિચારવું તો પડશે જ ને ભોળા દાદા. હે, એટલે બકુલભાઈ વધારે છે ને તે બીવે.
મધથી બહુ બીવે બકુલભાઈ.
હે ને? તો ભોળા દાદા, એક કામ કરો ને.
હું?
સરપંચને ફોન કરીને કયો, ઓલા કેળાના કાંઠે આંબો છે ને એમાં મધ છે, એ બહુ બધા માણસોને હેરાન કરે છે, એટલે સરપંચ બકુલભાઈને મોકલવાના જ છે. જો બકુલભાઈ મધ નહીં ઉડાડી શકે ને તો એને નોકરીમાંથી કાઢી મૂકશે.
અને મને નોકરી મળી જાહે.
તને એકને નહીં, આપણે ત્રણેયને નોકરીએ રહેવાનું છે.
આ તો ફોન કરો.
હાલે, ફોન કરી દો. હાલો સરપંચ સાહેબ, હું ભોળિયો ભાઈ બોલું. નળના કાંઠે આંબામાં મધ છે ને એ બધા માણસોને બહુ હેરાન કરે છે. તમારા જાસૂસને મોકલો.
હે ભોળા દાદા, હું કીધું સરપંચ સાહેબે?
એ મમરાભાઈ લાવે મગનો દાણો, મારો માણા લાવે ચોખાનો દાણો, તે બનાવી ખીચડી, ખીચડી રે ખીચડી, ખીચડી રે ખીચડી, ખીચડી રે ખીચડી, ખીચડી રે ખીચડી.
ભોળા દાદા, બકુલભાઈ આવ્યા.
આય આય બકુડા આય.
લ્યો ભોળા દાદા, આ જાસૂસનો સામાન.
કેમ?
એટલે કેમ હું સરપંચનો ફોન આવ્યો, એ કે નળના કાંઠે ઓલું મધ છે ને એને ઉડાડી આવ્યો. હવે ઈ મધ તો કેટલું ખાટું છે, હું કેટલો બીવ. મેં કીધું મારે નોકરી નથી કરવી, તો મને કે ભોળા દાદા ઓલે બધો સામાન દઈ જા, ત્યાં અહીંયા જવો તમને દેવા આવ્યો.
બકુલભાઈ, બીક લાગે ને એવું કામ ન કરાય.
તો આ પછી હું કઈ મધ ઉડાડતા મને થોડું આવડે.
તારે નોકરી ન કરવી તો છું, અમે ત્રણેય મધને હમણાં ભગાડી દેવી. જો હાલો ઈ હાલો.
એ ખીસડી રે ખીસડી, કેમ ખાય ખીસડી. તમે જો, મારી નોકરી એને કેન્સલ કરાવી હતી. લ્યો, હવે તૈણે ગયા ને મધ જવો ઈ તૈણે ને ખીચડી ખાય એવા રેવા દે કહેજો.
કેમ ત્રણેય જાસૂસ બની ગયા ને?
હા હો ભોળા દાદા.
આ પટ્ટા હું કામ આપ્યા?
લ્યો, આમાં કે જાસૂસ બની ગયા ઈ તમને નથી ખબર?
ના ના.
પેન્ટ પડી ન જાય ને એટલે.
મમરાભાઈ, પેન્ટ પડી જાય એટલે નહીં, બંદૂકો ટીંગાડવા પટ્ટા આપ્યા.
આટલી બધું બંદૂક ત્યારે હું કામ લીધી?
તે બંદૂકો એટલું તો લઈ જ લેવાય ને, તમને ખબર તો છે મારા શોખ ની.
તેને બંદૂકની જરૂર ન પડે, હોટીની જરૂર પડે.
આ શું છે ભોળા દાદા?
હા બસ, હોટી લઈ લીધી એટલે સારું લ્યો.
તો લેવી જ પડે ને હોટી. મેં તો હોટી લીધી પણ તમે ગોદડું શું કામ લીધું?
મધ ઉડ્યું હોય ને તો માખીયું કરડી ન જાય ને એટલે આપણે ઓઢીને બેસી જવાય ને.
ઈ હાસુ કા?
તો
તો પણ હવે વાત કોની છે, આપણી પાસે બધી વસ્તુ આવી ગઈ તો હાલો હબ.
હા હાલો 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 હાલો. ક્યાં છે મમરાભાઈ મધ?
ભોળા દાદા, આમ જોવો, આંબા ઉપર રહ્યું.
આ મધ?
તો
ઓય રે, અવડું ઊંધું મધ. ખોજો ડુંગર ને નીકળ્યો ઉંદર. મને તો એમ કે અવડું મોટું મધ હશે.
તૈણે જાસૂસ ગોઠવાઈ ગયા જવો મધ ઉડાડવા. કેવાક મધ ઉડાડે ઈ જવો તમે.
જા લે જા, તું આપણે ઉડાડ્યા જા. એ શું કરે તું?
એ ગોળી ફોડી, ગોળીના અવાજે વયું જાય ને.
ગોળીના અવાજે મધ થોડું ભાગી જાય, ખોટી ગોળી બગાડી તે.
તો ભોળા દાદા એક કામ કરું, ડાળ ભાંગીને લઈને વહી આવું.
હું ના રે ના, તું ડાળ ભાંગીને અહીંયા મધ લાવ્યો હોય તો મધની માખી અમને ન કરડી જાય.
એક કામ કરીને ડાળ ભાંગીને સીધો પડીને કુવામાં.
ના રે ના, મને ક્યાં તરતા આવડે.
એટલે આપણી નોકરીનો સવાલ છે, તારે કુવામાં પડવું જ જોઈએ.
હવે નોકરીનો સવાલ, મારી તો જિંદગીનો સવાલ છે.
તો એક કામ કર, અલ્યા ગોદડું ઓઢીને જા.
તે લાવો
ક્યાં જા લ્યા?
ગોદડું ઓઢીને આગો બેહું. બાપા,
આઘો બેહવાનું તને નથી કીધું, આમ બે જા એમ કહું.
ઠીક એમ કયો ને.
એટલે આ ભોળા દાદા, આપણે આને મધ ઉડાડવાનું કીધું, આ તો આંબા હેઠે જઈને બેઠો.
ઊભા થા તો લ્યા.
શું છે?
એટલે તને આંબા હેઠે ગોદડું ઓઢીને બેહવાનું નથી કીધું, મધ ભગાડવાનું કીધું.
તો તે એમ ગોદડું ઓઢીને કેમ મત બગાડવું?
તે આમ ડાળ હલાવીને પછી વયું જાય ને મધ.
મત પાસે કેમ જવું?
તું રવા દે, તારું કામ નહીં, હું હોટીથી ઉડાડું. ભોળા દાદા, આ બાજુ વહી આવો.
ઓ બાપા, ઓ બાપા, તમે મમરાભાઈ જોવો તો ખરા, આંબામાં મધ છે, મારા માથામાં ના બેઠું.
તો તમને વાગી ગયું ભોળા દાદા?
તો
હું તો મદદ ઉડાડતો હતો. હવે એમ નહીં ઉડે, ઉભા રહ્યો.
ઓ બાપા, ઓ બાપા, મમરાબા તમે હોટી મારા પેટમાં વગાડી.
હોટી જ નાખી દઉં, લ્યો ભોળા દાદા, બસ.
બસ.
મધ હેરાન કરે એવું બાનું કાઢીને મારી નોકરી જોવે. લ્યો, સરપંચને ફોન કર્યો, પણ તમે જોવો હમણાં એને ખાય એવાય ન રહેવા દઉં. મધ હું ઉડાડું અને ઢીમણા ઈવડા એને કરાવી દઉં.
એ ભોળા દાદા, મધ તો આપણી બાજુ થઈને ભાગ્યું.
હા. બાજુ ના, આપણી બાજુ જ આવ્યું. લાય ગોદડું લાય.
એ મને તો ગોદડું આપો ભોળા દાદા.
મમરાભાઈ લાવા દો. માય તું. મમરાભાઈ ભાગો.
હું તો આ ઠેલો ઢાંકી લઉં. એ ઉડ્યું ઉડ્યું ઉડ્યું.
એ માં ગોદડું ક્યાં લઈ જાવ? લાય.
બસ ભોળા દાદા, અહીંયા ઉભા રહી જાવ, અહીંયા માખ્યું નહીં આવે.
એ ભોળા દાદા, કાને માઇક કડી ગઈ, લાળ કાઢો તો. બાપા, એમ લાળ નો કઢાય.
લે તું બંદૂક લાવ્યો એની કરતા ચાર સાણા લાવ્યો હોત તો ધવાડો કરે ને તોય માખ્યું ન કરડે.
ભોળા દાદા, જોવો તો મારું નાક ખોજ્યું.
હા, થોડુંક થોડુંક હોજ્યું. મને આંખ્યું એ મત કરડી ગયું.
એ ભોળા દાદા, મારા આખા મોઢે કાળી બળતરા થાય એનું શું કરવું?
હા. એ ગારો સોપડી દે ને, ગારો છે તો ખરો.
ભોળા દાદા, હું ગારો સોપડી દઉં તો?
હા મમરાભાઈ સોપડી દો.
ભોળા દાદા, મારે હવે જાસૂસની નોકરીમાં ના રહેવું હો.
હા.
બાપા,
તું જ કહેતો તો સરપંચ ને ફોન કરો, જાસૂસ થાવું જાસૂસ થાવું, માખ્યું કવડાવી.
ભોળા દાદા, હવે આપણે આ જાસૂસી નોકરી નથી કરવી હો.
હા. હા.
આ બકુલભાઈ દઈ દેવું છે પાછું.
હાલો હાલો, પાછું દઈ આવી, હાલો એને હાલો.
તે પણ હું છું તો એટલા બધા ધોડામ ધોડી આવ્યા?
એ ઓલા તઈને એને મધ કરડાવીને વહી આવ્યો.
હે?
તો ભોળા દાદાને, મમરાભાઈને ને ભોળા દાદાના માણસને.
તે પણ હું કામ?
એટલે હું કામ હું આપણી નોકરી એને લઈ જવી હતી, એને જાસૂસ બનવું હતું એટલે. આવ્યા. આવો આવો ભોળા દાદા.
બકુલો એ બકુલો.
બોલો લ્યો, આ શું થઈ ગયું તમારા મોઢે?
મધ કરડી ગયું.
લ્યો બોલો, હરખું બોલી નથી શકતા, જીભમાં નથી કરડી ગયું ને?
જીભમાં બે માખ્યું કરડી ગયું એટલે જ બોલાતું નથી.
અને મમરાભાઈ, તમને આ નાકે શું થયું?
બકુલભાઈ, એક આયરે નાકે બે બધી માખ્યું કરડી ગઈ, નાક જવર હોજીને ગળા જેવું થયું.
મને બહુ માખ્યું કરડી ગઈ બકુલભાઈ.
બકુડા.
હા.
અલે આ બધા સામાન, અમારે જાસૂસની નોકરી નથી કરવી.
તો કેમ? અરે રહ્યો તમે જાસૂસમાં.
અરે આ બકુલભાઈ, અમારા પૈસા વેચવામાં લોસા પડે છે એટલે નથી રહેવું.
બોલો લ્યો. તો હવે ભોળા દાદા, મધ ઉડાડવાનું શું કરશું?
ઈ તું મધ ઉડાડી આવજે.
તો પણ મને મધ ઉડાડવા જવાનું કયો છો તો પછી આ વસ્તુ તો આપો.
તે હું વસ્તુ જોહે?
જો 1500 સાણા, 1000 રૂપિયા, 4 બાકાસ અને 5 લીટર પેટ્રોલ.
મધ નથી ઉડાડવું, ભલે રહ્યું મધ, હાવ ભોળું છે મધ.
તો પણ તમને કરડી તો ગયું ને?
એ અમને ભલે કરડ્યું કા ભોળા દાદા?
તો
<laughs> થેલો ક્યાં છે?
ઠેલો આ રહ્યો બકુલભાઈ, લ્યો તમારો ઠેલો તમે રાખો.
હા, એમ બંદૂકો ને બધું છે ને?
એ બકુલભાઈ, બંદૂકો આંબે પડ્યો ને એક થેલો અમારી ઝૂંપડીએ છે, લઈ જજો.
બોલો લ્યો, બધું મૂકીને વહી આવ્યા એમ ને?
હાલો મમરાભાઈ હાલો.
<laughs> એટલે જવું બારે તો યા ગોળી ગાજતા હું જાસૂસ બનવું હતો. લે હવે જો આવી ગયા આપડા થેલા, હજી એક થેલો ઝૂંપડીએ પડ્યો ને હમણાં લઈ આવું.
પણ આમાં તો મધની માખું છે.